Impulse Pain Clinicની અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આવો આજે આપણે જાણીએ સાયેટિકા વિશેની માહિતી. સાયેટિકા એટલે કમરના દુખાવાથી પગમાં જતો દુખાવો, એક પગમાં અથવા બંને પગમાં જતો દુખાવો. હું છું ડૉક્ટર પ્રતિક, હું છું પેઇન મેનેજમેન્ટ ફિઝિશિયન, અમદાવાદ સ્થિત Impulse Pain Clinic અમારું હોસ્પિટલ છે. તો પહેલાં આપણે જાણીએ કે ભાઈ કમરમાં નોર્મલ વસ્તુ કેવી હોય છે. તો આ તમે જોઈ શકો છો કે આ જે છે એ આપણી ગાદી છે અને આ મણકા છે. તમે આ જુઓ, આ મણકા, ગાદી, મણકા, ગાદી, એવી રીતે પાંચ મણકા અને પાંચ ગાદીથી આપણી કમર બનેલી હોય છે. હવે એની અંદર ગાદી છે એ ગાદી પોચી હોય છે અને એનું બંધારણ તમે જુઓ તો આ જે છે એની દિવાલ છે ડાર્ક કલરની અને અંદર લાઇટ જે છે એમાં ગાદીની અંદર રહેલી જેલી છે. ગાદીની પાછળના ભાગમાં બે સાંધા હોય છે. ગાદીની વચ્ચે પાછળના ભાગમાં જે જગ્યા હોય જેમાંથી કરોડરજ્જુ મગજમાંથી નીકળી અને છેક પગ સુધી જતી હોય છે. હવે એમાંથી જે નસો નીકળે છે એ શરીરના અલગ અલગ ભાગમાં સેન્સ આપવાનું કામ કરે છે. હવે મિત્રો તમે સમજો કે આ જે વસ્તુ છે એ ન્યુરોલોજીકલ સિસ્ટમ, મતલબ કે ચેતાતંતુ છે, જેને ભગવાને પ્રોટેક્શન આપેલું છે. પરંતુ જો આ ચેતાતંતુ ઉપર કોઈ દબાણ આવે અથવા તો કોઈ કેમિકલ્સ અથવા તો મિકેનિકલ એના ઉપર કોમ્પ્રેશન આવે તો આપણને દુખાવો થઈ શકે છે. હવે એ દુખાવો થવાનું કારણ હોય છે કે આ ગાદી પર આવતો લોડ, આપણા જે ડે ટુ ડે એક્ટિવિટી છે, વધારે વાંકા વળવું, વજન ઉચકવું, એ બધી જે કન્ડિશન્સ છે જેની અંદર આપણને આ પ્રકારની તકલીફો થઈ શકે છે. હવે તકલીફોની અંદર જાણીએ તો આ જે દિવાલ છે ગાદીની, એ જે દિવાલ છે એમાં આ જેલી જે બહાર નીકળી અને જો આ પગમાં જતી નસને હેરાન કરે આઈધર કેમિકલી અથવા તો મિકેનિકલી, તો આપણને કમરથી લઈ અને પગમાં જતો સાયટિકાનો દુખાવો આવે છે. તમે જોઈ શકો છો મિત્રો કે આ જે ગાદી છે એ ગાદી જો બહાર નીકળી અને જો આ જ પગમાં જતી નસને હેરાન કરે તો આ કમરથી પગમાં જે નસ જતી હોય છે, સેન્સ આપવાનું કામ કરતી હોય છે, એ ભાગમાં આપણને દુખાવો આવી શકે, ઝણઝણાટી આવી શકે છે, ઘણી વખત ભાગ ખોટો બી પડી શકે છે, બેરો બી લાગી શકે છે, જેને આપણે કોમનલી ઓળખીએ છીએ સાયટિકા તરીકે. સેમ વસ્તુ આપણે જોઈએ તો સાયટિકામાં દર્દીને અમે મોટાભાગે એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ, કેમ કે એક્સરેમાં એક્ઝેક્ટલી ખ્યાલ નથી આવતો, ગાદીની પરિસ્થિતિ ખ્યાલ નથી આવતી, માત્ર એક્સરેમાં આપણને હાડકાં દેખી શકાય. એટલે તમે જોઈ શકો છો કે આ જે ગાદી છે એ આ નીકળી અને હાથની પગમાં જતી નસને જે દબાઈ રહી છે. સેમ વસ્તુ આપણે એમઆરઆઈમાં જોઈ શકીએ છીએ કે આ જે દર્દીની ગાદી છે એલ ફાઈવ એસ વન નામની, એ ગાદીમાંથી આ રીતે ટુકડા બહાર નીકળી અને પગમાં જતી નસને દબાઈ રહ્યા છે અને જેના લીધે દર્દીને કમરથી પગમાં દુખાવો રહે છે. હવે પગમાં અલગ અલગ નસો હોય છે. ભગવાને આપણને L one, L two, L three, L four, L five, S one આ બધી નસો આપેલી છે જે પગમાં અલગ અલગ ભાગમાં કામ કરે છે. કોમનલી આમાં જે તકલીફ થાય છે આપણને એલ ફોર છે, એલ ફાઈવ છે અને એસ વન છે નસો છે, એ પગના નીચેના ભાગમાં અને પાછળના ભાગમાં આપણને દુખાવો કરતી હોય છે.
હવે આની સારવાર વિશે આપણે જાણીએ તો મોટાભાગના દર્દીઓ સારવાર વિશે ચિંતિત હોય છે કે ભાઈ આ પ્રકારની જે તકલીફ છે એમાં આપણે સારવાર કઈ રીતે કરવી. સારવારની અંદર ઘણા બધા ઓપ્શન્સ હોય છે. દવાથી બી સારવાર થતી હોય છે શરૂઆતના સ્ટેજમાં, કસરત અથવા તો ફિઝિયોથેરાપી કરીને આપણા સ્નાયુને મજબૂત કરી શકાય છે. કસરત છે એ અંદર જઈને આપણી ગાદીને સારી કરવાનું કામ નથી કરતી, પણ બેઝિક બેઝિકલી ગાદીમાં જે તકલીફ હોય છે અથવા તો મણકામાં જે નસ દબાય છે એના લીધે આપણા મસલ્સ છે એ મસલ્સ બધા ઘણી વખત સ્પાઝમમાં જતા રહે છે અને એ મસલ સ્પાઝમના લીધે જે દુખાવો થાય છે ત્યારે આપણે જ્યારે એની રિલેક્સેશનની કસરતો કરીએ, ગાદીને ઉપર જે હેરાન કરતા જે તત્વો હોય છે એ તત્વોને ઓછું કરવા માટેની આપણે કેમિકલ્સ, મતલબ કે કેમિકલ રેડિક્યુલોપેથી માટે કેટલીક દવા આપીએ તો આપણો દુખાવો ઓછો થતો હોય છે. એનાથી આગળ જ્યારે આપણું ગોળીઓથી, કસરતોથી બી આપણો દુખાવો સારો ના થતો હોય તો આપણે જે આગળ સારવાર પેઇન મેનેજમેન્ટમાં અમે જે સારવાર કરી રહ્યા છીએ એના વિશેની આપણે ચર્ચા કરીએ. તો એમાં પહેલી સારવાર છે એપિડ્યુરલ ઇન્જેક્શન્સ. જનરલી એવું માનવામાં આવે છે કે એપિડ્યુરલ ઇન્જેક્શન્સ એ માત્ર ને માત્ર સ્ટીરોઇડનું હોય છે, પણ એવું નથી. સ્ટીરોઇડ સિવાય બી ઘણી બધી દવાઓ અમે વાપરતા હોઈએ છીએ, જેમ કે ઓઝોન છે, ઓઝોન ગેસનું ઇન્જેક્શન છે જે સ્ટીરોઇડ જેવું જ કામ કરે છે, પણ એની કોઈ સ્ટીરોઇડ જેવી શરીરમાં સાઈડ ઇફેક્ટ નથી, એટલે એ વસ્તુ બી આપણે વાપરી અને દર્દીને સ્ટીરોઇડના ઇન્જેક્શન્સથી બચાવી શકીએ છીએ. આ જે એપિડ્યુરલ ઇન્જેક્શન્સ છે એ એપિડ્યુરલ ઇન્જેક્શન્સ બે જગ્યાએ આપવામાં આવે છે. એક તો સીધું કમરમાં વચ્ચેથી આપવામાં આવે છે, જે કરોડરજ્જુની પાછળના ભાગમાં, અને જે કેમિકલ્સ છે એ કેમિકલ્સને ન્યુટ્રલાઇઝ કરી અને દર્દીનો દુખાવો ઓછો કરી શકે છે. બીજું છે જેને અમે કહીએ છીએ ટ્રાન્સફોરામિનલ અથવા તો નવરૂટ બ્લોક કહીએ છીએ, કે જે સાઈડમાંથી આપવામાં આવે છે અને જે પગમાં જતી નસ હોય છે, જેમ કે આ તમે જોઈ શકો છો એલ ફાઇવ છે અને આ એલ ફાઇવ નામની જે નસ છે એ પગમાં જવાનું કામ કરે છે અને દુખાવાનું એક્ઝેક્ટલી સોય અમારી ત્યાં આગળ પહોંચી અને જ્યારે અમે એ વસ્તુમાં ઇન્જેક્શન્સ આપીએ છીએ, તમે જોઈ શકો છો આ સોય છે અને એક્ઝેક્ટ આ નસ પાસે જાય છે, જેના લીધે નસની આજુબાજુના કેમિકલ્સ ઓછા કરી અને અમે દુખાવામાં રાહત આપવાની પૂરેપૂરી કોશિશ કરીએ છીએ. આ ઓપરેશન થિયેટર છે જેમાં લાઈવ એક્સરેમાં આ પ્રોસિજર અમે જોઈને કરીએ છીએ. આ પ્રમાણે અમારી સોય છે એ કમરની અંદર જ્યારે નાખવામાં આવે છે અને એક્ઝેક્ટ એની પોઝિશન અમે એક્સરેમાં જોઈ અને કન્ફર્મ કરીએ છીએ. અને તમે જોઈ શકો છો કે કોન્ટ્રાસ્ટ ડાઈ એટલે કે આ બ્લેક કલરની જે ડાઈ છે એ અમે ઇન્જેક્ટ કરી અને અમારી દવા ક્યાં ક્યાં સ્પ્રેડ થશે એનું અમે અનુમાન આના ઉપરથી લગાવી અને દર્દીને સારવાર કરીએ છીએ. આપ જુઓ છો કે સોય અહીંયા છે છતાં બી એની સ્પ્રેડ છે એ નીચે અને ઉપર તમે જોઈ શકો છો આમાં ઉપર સુધી ગયું અને દર્દીની જે નસો છે એની આજુબાજુનું સોજો મતલબ કે ઇન્ફ્લેમેશન ઓછું થાય તો આપણના દુખાવામાં ફાયદો થાય, જે અમે એક્સરેમાં જોઈને આ વસ્તુ કન્ફર્મ કરીએ છીએ.
હવે મિત્રો, ઘણી વખત ઇન્જેક્શન્સથી બી સારવારથી ફાયદો નથી થતો હોતો, એવા દર્દીને અમે ઓપરેશનની સલાહ આપીએ છીએ. જનરલી કમરમાં ઓપરેશનની વાત આવે એટલે દર્દી તરત ગભરાઈ જાય કે અરે સાહેબ, આ ઓપરેશનના કોઈ સારા રિઝલ્ટ નથી હોતા અને ઓપરેશન કર્યા પછી બી ઘણી વખત ફાયદો નથી થતો હોતો, ઓપરેશનમાં જોખમ રહેલા હોય છે અને એ જોખમના લીધે અમારે ઓપરેશન નથી કરાવવું. વાત ઘણા બધા દર્દીઓની કેટલાક અંશે સાચી પણ છે, પણ એ પૂરેપૂરું સાચું નથી હોતું. જનરલી આપણે આ વસ્તુનું જ્યારે પૂરેપૂરું નોલેજ લઈએ અને કેટલીક વસ્તુ માટેની જો તૈયારી રાખીએ તો ઓપરેશનના બી ઘણા સારા રિઝલ્ટ મળી શકે છે. અમે લોકો ઘણા બધા દર્દીને એન્ડોસ્કોપિક, મતલબ કે દૂરબીનથી થતી સારવાર અમે અહીંયા અમારા ક્લિનિકમાં કરી આપીએ છીએ અને આ સારવાર ઘણા બધા દર્દીઓને બેનિફિટ કરે છે. એના વિશે આપણે થોડુંક વધારે ડિટેલમાં જાણીએ તો આ છે એન્ડોસ્કોપ, મતલબ કે કમરની અંદર જતું સાધન કે જેના દ્વારા આપણે ગાદીની અંદરનો ભાગ વિઝ્યુલાઇઝ કરી અને એની અંદરનો પ્રોબ્લેમ છે એ સોલ્વ કરી શકીએ છીએ. મેં હમણાં જ તમને બતાવ્યું કે આ જે ગાદી છે એમાંથી ટુકડા બહાર નીકળે છે, જેની આ ગાદીની અંદર અમારો જે એન્ડોસ્કોપ છે ગાદીની અંદર જાય છે, એમાંથી કેટલાક ટુકડા કાઢી અને એની નસ ઉપરનું દબાણ ઓછું કરવાનું કામ કરે છે. અને મોટાભાગની આ સારવાર છે એ લોકલ એનેસ્થેશિયા અથવા તો બિલકુલ થોડો ભાગ આપણે કમરનો બહેરો કરીએ, જેને અમે રિજિયોનલ એનેસ્થેશિયા કહીએ છીએ, એટલા ભાગમાં બહેરો કરીને આ પ્રકારે આપણે સારવાર કરી શકીએ છીએ. એ સારવારની અંદર વપરાતા સાધનોમાં આખું લેપ્રોસ્કોપી યુનિટ છે, આ સ્ક્રીન છે, આ કેમેરા છે, આ એનો લાઇટ સોર્સ છે, આ એની કોટરી છે, આ ડ્રીલ સિસ્ટમ્સ છે. આ બધી જ વસ્તુ આપણે યુઝ કરવામાં આવે છે. સ્ટ્રોઝનો કેમેરો હોય છે અથવા તો વુલ્ફનો કેમેરો હોય છે, બહુ સારી રેપ્યુટેડ કંપનીના કેમેરા છે. આ એની ડ્રીલ સિસ્ટમ છે કે જેના આગળ વચ્ચે કંઈક હાડકું આવે તો આપણે એને નાના સાધનથી ડ્રીલ કરી અને જગ્યા કરી શકીએ છીએ. આ એન્ડોસ્કોપ છે, એની સાથે રહેલા અમારા હેન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ છે અને આ બહુ જ ડેલિકેટ અને નાના હેન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. અને મિત્રો, આ જે એન્ડોસ્કોપ છે એની સાઇઝ છે સાડા સાત મિલીમીટર છે, મતલબ કે આપણી એક આંગળી બી આ એન્ડોસ્કોપથી મોટી હોય છે. આ એન્ડોસ્કોપ આપણી એક આંગળી કરતાં બી નાનો હોય છે અને એ આપણા શરીરમાં માત્ર એક સેન્ટીમીટરનો ચેકો મૂકી અને એની અંદર અમે નાખવામાં આવે છે. આ સ્પેશિયલ જર્મનીની ક્યુરિસ શૂટર નામની કંપની છે કે જેનું આ ક્યુરિસ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ હાઈ રેડિયો ફ્રિકવન્સી કોટરી છે, ફોર મેગાહર્ટ્ઝ છે અને આ એન્ડોસ્કોપિક બર સિસ્ટમ છે જે નુવાક જર્મનીની આવેલી છે. અને મિત્રો, જે અમે ઓપરેશન કરીએ છીએ એનો એક આ સિમ્પલ ફોટોગ્રાફ અથવા તો તમને આગળ વીડિયો બી હું એક નાનો બતાવીશ કે જેની અંદર આ દર્દી ઊંધું સૂતેલું છે. આ નાનો ચેકો મૂકી અને અમે એન્ડોસ્કોપ અંદર નાખેલો છે. તમે જોઈ શકો છો લાઈવ એક્સરેમાં કે આ દૂરબીન અમારું આ જે મણકો છે, એક મણકો, આ બીજો મણકો, એની વચ્ચે આ ગાદી છે, એની અંદર અમારું દૂરબીન અને એની અંદરથી જ અમે સાધનો નાખીએ છીએ. બીજા કોઈ કાણા પાડવામાં આવતા નથી, દર્દીના શરીરમાં માત્ર એક જ કાણું પાડવામાં આવે છે. અને તમે આ જોઈ શકો છો કે આ જે કેમેરો છે આ તમે વિડીયો છે એ તમે વિડીયો જોઈ શકો છો કે વિડીયોની અંદર આ જે દર્દીના શરીરની અંદરથી અમે ગાદીનો ટુકડો બહાર કાઢી રહ્યા છીએ. આ જે અમારું સાધન છે અને એ સાધનમાં આ જે સફેદ છે એ ગાદીમાં રહેલો એક મોટો ટુકડો છે. હવે તમે જુઓ મિત્રો કે આ એક નાનકડું એક દૂરબીન છે અને આ દૂરબીનની અંદરથી આ વસ્તુ અમે કરી રહ્યા છીએ. માત્ર એક જ ચેકો છે અને એની અંદર આ અમારું સાધન છે, આ દૂરબીન છે અને એની અંદર જતી આ સ્લીવ છે. અને આ તમે જુઓ કે આ જે ટુકડો છે, બરાબર, આ ટુકડો બહાર નીકળી ગયો, દર્દીના પગની નસ ફ્રી થઈ ગઈ, બરાબર. ફરીથી એક વિડીયો આપણે જોઈએ. સેમ વસ્તુ તમે જોઈ શકો છો. આ લાઈવ એક્સરે છે, એ એક્સરેમાં જોઈને અમે કામ કરીએ છીએ. આ સ્ક્રીન છે અમારો અને આ સ્ક્રીનની અંદર જોઈ અને અમે એક્ઝેક્ટલી ડિટેલ જોઈ શકીએ છીએ. આ એક્સરેમાં આ જોઈ શકો છો, દૂરબીન દર્દીની ગાદીની વચ્ચોવચ્ચ અમે મૂકેલું છે અને આ દર્દીના માંથી જો આ ફરીથી આ એક મોટો ટુકડો કે જે ટુકડો દર્દીની પગની નસને દબાઈ રહ્યો છે, જેને અમે કાઢી અને એ ટુકડાને માંથી જે અંદર નસ દબાતી હતી એ નસને આપણે ફ્રી કરી દીધી, બરાબર છે.
નજીક આવી જાઓ થોડા. આ બહાર આવે એની ઉપર આવી જાઓ. આની પર નજીક આવો, એની પર ટાર્ગેટ કરો. ઓકે, ડન.
આ દર્દીની ગાદીમાંથી નીકળેલા કેટલાક ટુકડા છે અને આ અમારે અત્યાર સુધીમાં સૌથી મોટો ટુકડો તમે જોઈ શકો છો મિત્રો, સાત સેન્ટીમીટર લાંબો ટુકડો દર્દીના શરીરમાંથી અમે એક વખત કાઢેલો છે. હવે આ ટુકડો જ્યારે આપણા પગની નસને દબાઈને બેઠો હોય ત્યારે આપણા પગમાં ખૂબ જ દુખાવો થાય અને કોઈ સંજોગોમાં આમાં દવાથી કે કસરતોથી, ઇવન કમરમાં ઇન્જેક્શન આપવાથી બી ઘણી વખત ફાયદો નથી થતો હોતો. એવા દર્દીને આ દૂરબીનથી ઓપરેશન કરવાથી ઘણો ફાયદો થતો હોય છે અને આ ઓપરેશનના જોખમ બિલકુલ ઓછા છે. હવે એક એક્ઝામ્પલ તમને આપું કે ભાઈ આ દર્દીની ઉંમર બાવીસ વર્ષ છે, એલ ફાઈવ એસ વન નામની ગાદીમાંથી ટુકડો બહાર નીકળેલો છે અને ડાબા પગની નસને દબાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, મેં પહેલાં બી આ ઇમેજ તમને બતાવી હતી કે ડાબી બાજુ છે આ ટુકડો અહીંયા રહેલો છે અને તમે જોઈ શકો છો કે પોસ્ટ ઓપ ઇમેજ, મતલબ કે આ ફેબ્રુઆરીમાં ઓપરેશન કર્યા પછી નવેમ્બરમાં દર્દીનો અમે ફરીથી એમઆરઆઈ કરાવ્યો. ફરીથી એમઆરઆઈમાં જુઓ દર્દી આ એ પેશન્ટની ગાદી છે, આ બે સાંધા છે અને આ કરોડરજ્જુ છે અને અહીંયા આગળ જે નસ દબાયેલી હતી ડાબા પગની એ બિલકુલ ફ્રી થઈ ગઈ છે નસ. તમે જોઈ શકો છો આ જે છે કાળો કાળો ભાગ મોટો ટુકડો છે જે અમે દૂરબીનથી કાઢી નાખ્યો અને દર્દીની નસ બિલકુલ ફ્રી થઈ ગઈ, પગમાં જતો દુખાવો અને બધું એકદમ બંધ થઈ ગયું. સેમ દર્દીને આપણે બીજા વ્યૂમાં જોઈએ તો આ ગાદી છે એની જે આખી કાળી થઈ ગયેલી છે અને એની પાછળના ભાગમાં જે આ બહાર નીકળેલી છે અને એના છ મહિના પછીનો એમઆરઆઈ તમે જોઈ શકો છો કે આ ગાદી છે એ આ લેવલ પર આવી ગઈ છે. હમ આ જે ગાદી છે એ બિલકુલ એના લેવલમાં આવી ગઈ છે. હવે આ જે દૂરબીનથી અમે સારવાર કરીએ છીએ ટ્રાન્સફોરામિનલ એન્ડોસ્કોપિક ડિસ્કેક્ટોમી, એના વિશે થોડુંક બીજી માહિતી તમને કહી શકું, શેર કરી શકું કે ભાઈ આમાં મેં તમને ઓલરેડી કીધું એ પ્રમાણે બહુ નાના ચેકામાંથી થતું હોય છે. આની અંદર કોઈ મસલ્સને આપણે કટ નથી કરતા હોતા, આની અંદર કોઈ હાડકાને કાપવામાં નથી આવતા, હાડકાને કાઢવામાં નથી આવતા, જેના લીધે કોઈ ઇન્સ્ટેબિલિટી થતી નથી, સ્ક્રૂ પ્લેટ મારવા નથી પડતા હોતા. આમાં આપણી નસોને, પગમાં જતી નસોને થતું ડેમેજના ચાન્સીસ બિલકુલ ઓછા હોય છે, કેમ કે દર્દી જાગતું હોય છે, એના લીધે અમારા માટે એક સેફટી રહે છે. અને આની અંદર અમે ગાદીની અંદર જઈને ટુકડો જોઈને બહાર કાઢીએ છીએ, કોઈ અંધારામાં ગોળીબાર નથી કરતા, જેના લીધે આપણી નસોની અને કોઈ બી વસ્તુને ડેમેજ થવાની શક્યતા બિલકુલ ઓછી થઈ જાય છે. હવે બીજો સવાલ દર મિત્રો તમને એવું થાય કે ભાઈ અમારે કોઈ બી કમરની તકલીફ હોય તો આ વસ્તુ થઈ શકે, તો એના માટે હું એ જવાબ આપું કે ભાઈ તમારે ડૉક્ટરને બતાવવું પડે, ડૉક્ટરે તમારો પોતાને ચેક કરવા પડે, દર્દીને ચેક કર્યા પછી એના એમઆરઆઈ, એક્સરે અને એ બધું ચેક કરવું પડે અને એ પછી ડૉક્ટર નક્કી કરે કે તમને આ દૂરબીનથી ઓપરેશનમાં ફાયદો થઈ શકે છે કે નહીં. ઘણી વખત ઉંમરલાયક માણસ હોય, લંબર કેનાલ સ્ટીનોસિસ મતલબ કે બધી જ ભાગમાં ત્રણ ચાર ગાદીમાં અસર હોય અને એકદમ ભાગ બધો જ નેરો થઈ ગયો હોય તો એવા દર્દીમાં અમે આ ઓપરેશનની સલાહ નથી આપતા. એમને ઓપન સ્પાઇન સર્જરી કરવી પડે, ઘણી વખત ફિક્સેશન કરવું પડે. ઘણી વખત મણકો ખસી ગયો હોય, એક મણકો બીજાની મણકાની ઉપર જ્યારે ચડી ગયો હોય છે અને એ મણકો ઇન્સ્ટેબિલિટી મતલબ કે જ્યારે મણકાની અંદર હલનચલન રહે છે, ઉપર નીચે જ્યારે મણકો થાય છે ત્યારે બી તમારે સ્ક્રૂ પ્લેટનું ઓપરેશન કરી અને આ વસ્તુ કરવી પડે છે. ઘણી વખત દર્દીને એક્સિડન્ટમાં ઈજા થાય અને કરોડરજ્જુ ડેમેજ થાય તો એમાં બી ઓપન સર્જરી મતલબ કે સ્પાઇન સર્જરી મેજર કરવી પડતી હોય છે. ઘણી વખત દર્દી જો બહુ કોઓપરેટિવ ના હોય તો બી અમે આ વસ્તુ નથી કરી શકતા, કેમ કે આ જે છે એ વસ્તુ અમે જનરલી બેભાન કર્યા વગર કરીએ છીએ. તો મિત્રો આ છે ફાયદા અને ગેરફાયદા. તમે જોઈ શકો છો આ જે નોર્મલ માઇક્રો ડિસ્કેક્ટોમી સર્જરીનો જે આપણો જે સ્કાર હોય છે એ છે. આ છે એ ઓપન સ્પાઇન સર્જરી છે અને એની કમ્પેરમાં અમારા જુઓ તો તમે ડમે ડાબી અથવા તો જમણી બાજુથી આ વસ્તુ કરતા હોઈએ છીએ અને માત્ર એક સેન્ટીમીટરના ચેકામાં આપણું કામ થઈ જાય છે. ઘણા દર્દીઓને જ્યારે લિસ્થેસિસ, એનો મતલબ કે એક મણકો બીજા મણકા પર ખસી ગયો હોય, તમે જોઈ શકો છો મિત્રો, આ મણકા છે એ આ બધા એક લાઇનમાં છે, પણ આ છેલ્લો મણકો છે એ થોડોક આગળ પાછળ થયેલો છે. આ મણકાની લાઇન છે એ અહીંયા છે, આ મણકાની લાઇન અહીંયા છે, આ મણકો છે એ આ મણકા ઉપર ખસી ગયો છે, લગભગ પચીસ ટકા આગળ ખસી ગયેલો છે. હવે આને ઇન્સ્ટેબિલિટી કહેવાય અને એના માટે ઓપન સ્પાઇન સર્જરી અથવા તો મિનિમલ ઇન્વેઝિવ સ્પાઇન સર્જરી કરી અને એની અંદર સ્ક્રૂ ને પ્લેટ અને ગાદીની જગ્યાએ ઇમ્પ્લાન્ટ નાખવામાં આવે છે. આ રીતે બે સ્ક્રૂ છે, બે સ્ક્રૂ ઉપર, બે સ્ક્રૂ નીચે, પાછળ રોડથી એને કનેક્ટ કરી અને ગાદીના ભાગને કાઢીને એમાં ઇમ્પ્લાન્ટ નાખી અને આ વસ્તુ આખી ફિક્સ કરવી પડે છે. આ ટાઈપના ઓપરેશન્સ જેના મણકામાં પાછળ ક્રેક હોય અને મણકો આગળ પાછળ થઈ ગયો હોય એમાં કરવું પડતું હોય છે, એમાં દૂરબીનથી આપણું કામ નથી થતું હોતું. મિત્રો, અમારી ટ્રેનિંગ છે એ જર્મનીમાં થયેલી છે, રોમાનિયામાં થયેલી છે. આ સેન્ટ અન્ના હોસ્પિટલ્સ છે જ્યાં આગળ આ ભાઈ આ વસ્તુની ટ્રેનિંગ અને ઓબ્ઝર્વરશિપ્સ કરેલી છે. તો સાયટિકાની સારવાર વિશે અમારી જે ચેનલ છે એ ચેનલમાં તમને જે મેં જાણકારી આપી અને તમે આ વસ્તુ જે અમારા વિશે સાંભળી એના બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ અમારો મોબાઈલ નંબર છે, તમારે કોઈ બી ટાઈમે એપોઇન્ટમેન્ટ લઈને બતાવવા આવવું હોય તો આવી શકો છો. વધારે જાણકારી માટે અમારી જે વેબસાઇટ છે W W W impulse pain dot com, એના ઉપર તમને બીજી ઘણી ડિટેલ જાણકારી મળી શકે છે. અમારા આ વિશેના વિડીયો બીજા જોવા હોય તો અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. Impulse Pain Clinic નામની યુટ્યુબ ચેનલ છે જેની અંદર તમે આ વસ્તુના વિશે વધારે ને વધારે જાણી શકો છો. કમરની અલગ અલગ દુખાવા, કમરની ગાદીના ઘસારા, કમરના સાંધાના ઘસારાના બીજા ઘણા બધા વિડીયોઝ છે કે જેની તમે જાણકારી અમારા થ્રુ લઈ શકો છો. આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો.